અહીંયા મારું હારું એક્ટિવાનો હપ્તો આવ્યો હર, હપ્તાનું ચોય સેટિંગ છે નહીં. હું કરું હું કરું, કોક વિચારવું પડશે. હા, પેલા શંકુપા નહીં ગલ્લાવાળા, એ મંદર ચલવી હી, એમના ઘેર જવું પડશે તો હપ્તાનું સેટિંગ કરી છી. જવું હાલ જ હેડવા છે મને તાના, હાલ જ જવું એમના ઘેર.
એટલે આ મંડળનો હિસાબ કરું છું, કેટલા થયા. હા,
મારું બીજું શંકુભા જોઈ જવું પડશે. શંકુભા, હું ગયો?
શાંતિ રાખો.
અલ્યા પૈસા ચમ ગયો અહીંયા? પેલા મારી વાત તો સાંભળો.
અરે મારા મંડળના જેના હપ્તા આવેલા છે ને એ ગણું છું, મારે હિસાબ મારીને રાખવો પડે.
હવે જોઉં હું ચોપડો જોઉં.
અરે નહીં, જો તમારે લોકોને એક બાજુ.
મારું મીઠું એક્ટિવાનો હપ્તો આવ્યો હે ને આ વાપરતા નહીં, શું કરવાનું?
હા, પૂરા થઈ ગયા, મૂકી દો. હવે બોલો, શું હતું કયો?
એક્ટિવાનો હપ્તો આવ્યો હું તે કીધું તારા મંદામાંથી થોડું લોન કરી આલો.
હા, મંડળમાંથી લોન બોન ના થાય.
કેમ ના થાય?
બસ ગોમડા સો સાચા, બરાબર, પણ જે સભ્ય મંડળમાં ચાલતા હોય ને એ લોકોને જ અમારા પૈસા આપવાના.
અમે ગોમના નહીં? હા, તે અમારે અવાજ સભ્ય બનાવી દો પણ.
તો પૈસા લાવો.
હે, આ લોન આલે એટલે હપ્તા બની જો, સભ્ય નહીં બનીએ?
હા, પેલા પૈસા ના, આ બધા જેના પૈસા ભરેલા છે ને એમના જ હપ્તો આલીએ છીએ.
હા, એવું એમ
હા, અને જો તમારે જોતા હોય ને તો સારી ઓળખાણ લેતા આવો.
લેતા આવું લેતા આવું હાલ જ જોઉં.
હા હા, એમ નહીં, હું જો તમને તો આપીશ જ નહીં.
હા, તો પણ ઓળખાણ તો લાવું ને.
હા, અને સારી ઓળખાણ લાવશો ને તો જ હું આલે, નકર તમે એમને નહીં આલું કે એ ઓળખાણવાળાને નહીં આપું.
ના ના, હારી ઓળખાણ લેતા આવું.
હા હા, મજબૂત.
હાલ જ જાઉં, હાલ જ જાઉં. પેલા ઘેરા પણ ઘેર જવું પડશે. ઘેરા પણ ઘેર જાઉં, ઘેરા વાળા ઘેર ઘેરા બા. અહીંયા ચમ ખખનાવું પડશે કોમન. ઓ ઘેરા બા, અહીંયા કેટલા હોય?
હા, એટલે બોલો ના,
અહીંયા બહાર આવો જ ને.
બોલો,
હવે મારે એક કોમ બન્યું હોય.
હું પડ્યું?
મારે એક્ટિવાનો હપ્તો આવ્યો હા બરોબર, અને પેલા શંકુબા મંડળવાળા નહીં, એમના પાંચથી મને લોન કરી આલો.
હા, તેમાં હું શું કરું આઈને?
એ કે હારો માણસ નેતા હો. હવે હારા માણસ તો તમે જ હો.
અરે તમને ખબર હે આપણી ઇજ્જત કેટલી હે?
એટલે હું કહું, એ મને ખબર નહીં તમારી ઇજ્જત જેટલી, એટલે હું તમારી જોડે આવ્યો અહીંયા.
હમણાં એક જ ફોન લગાવી દઉં આટલે, બોલો તમે પૈસા આલ દે રે.
ના કહું છો ફોન ના ના તમે આ ગ્રુપનું ક્યાં લઈને આવો એમ કીધું મને.
રૂબરૂ આવવું પડશે.
મને હું આવું
એટલે હા, કેવું હું તો
પણ આયા વાત તો
કેટલા લેવાના આજે?
આ એક્ટિવાનો હપ્તો આવ્યો હોય ત્રણ હજાર રૂપિયા, એટલે મેં કીધું દસ હજારની લોન કરાવી દઈએ.
હા, દસ હજારની લોન
હા, એટલે હું કીધું ત્રણ હપ્તા ભેગા ભરી દઈએ ને યાર.
એવું? હા, કશો વાંધો નહીં, આપણા નોમે દહ ના હું પચાસ હજાર આલશે રે.
હો
હેડો, હવ હું આવું ચપ્પલ પહેરી.
આછી ને તો હેનો તા ચપ્પલ પહેરો, ચપ્પલ પહેરો. હું આગળ ઊભો રહું કે આટલો ઊભો રહું?
હા,
આટલો ઊભો રહું કે આગળ ઊભો રહું?
હેડો હેડો, આયો.
આગળ આગળ જવું.
હા, લ્યો હેડો.
હેડો.
એટલે આજુબા, તમને હું પૈસા તો લાવડાવું મારા નોમ ઉપર, વચ્ચે હું ઊભો રહું, બરોબર?
બોલો. હા, બરાબર. હા,
પણ તમે હપ્તો ભરશો કે નહીં?
હપ્તો હું તો ભરનાય, તમે કઈ ચિંતા કરો.
એટલે સાચું કહેજો હો.
એ તો તમારે નહીં જોવાનું ખાલી, તમે મને અત્યારે મંદિરમાં લોન હલાવી દો.
હારું, મન તો લોચો લાગે, જો હપ્તો નહીં ભરે તો મારું નામ ખરાબ થશે. શું કરું? અમને હલાવું કે ના હલાવું? જવું તો પડશે હવે, અંગાત તો આવ્યો હું. લેડો
તમારું યાર હું કેટલી ઇજ્જત કરું ખબર? આ યો શંકુબાનું ઘર અહીંયા એક વાર અત્યારે મને અહીંયા એ ઈ નહીં હોય ઉભાનું. આ યો શંકુબાનું ઘર.
હાલો.
શંકુબા, ઇજ્જતદાર માણસ લઈને આવ્યો હું.
હા,
વાગ્યું યાર, હું જોતા એ જઈ.
એ તો તમે તનું આગળ
અને ચેમાં જ્યાં કૂતરું પાછળ પડ્યું એમ દોડતા આવ્યા છો બે જણ.
હું કહું, how are you?
હા, Hello, હાવડિયું બાવળિયું કરો છો તો બાવળિયામાંથી આવ્યા છો? હા, તો
એ મેં કહેતો તમારે કેવું છે?
અરે સારું જ છે કે અમારે તો આવા ને આવા આવી આખો દાડામાં દસ વખત ઓટા મારી જોય.
તે હું શું કહું,
જે વાત કરવાની હતી એ વાત કરવાની યાર.
હા
મારી વાત હોભળો.
હા, બોલો.
પચાસ હજાર આલ દો અમને લોને, બરોબર? અને વચ્ચે હું બેઠો, બરોબર?
હા, અને તમે ગોમડી ઉભેડ છો અને તમે ઇજ્જતની વાત કરો છો, અને અમને પહેલાથી જ ના પાડી હતી કે એવો માણસ લાવો ને ઇજ્જતદાર, એમને પૈસા આલીશ, બરાબર, પણ બીજા કોઈને નહીં.
એટલે
તમે તો આખા ગામના ઉભેડ છો.
મારું બેટું લઈને આવ્યો પણ કે આખા ગામના ઉભે જ કઈ અહીંયા તો શું કરવાનું, શું કરવાનું?
અમને ના જ પાડી હતી, હું કે સારા માણસને લેતા આવો.
એટલે હું હારો માણસ તો હું છે ટાઈમે તમે ખોટું કર્યું?
તમે મંડળના સભ્યો નહીં, તમારી ઇજ્જત આમ આહા કેવું કરવા જઈએ, પણ ઇજ્જત છે જ નહીં તમારી.
ગામના ઇજ્જતદાર માણસ, તમે કીધું તું ઇજ્જતદાર માણસ એટલે હું ઇજ્જતદાર માણસ લઈને આવ્યો.
ના ના, તમને પૈસા મળશે નહીં. આ ઇજ્જતદાર માણસ નહીં કે તમે નહીં, તમે બે જણ છો ને ઉબેટ જેવા જ લાગો છો. હપ્તા ભરશો નહીં, એના કરતા તમે હેડવાનું કરો અહીંથી.
દસ હજાર કન્યા લેવા તો ગામની તો સારું હતું.
અલ્યા, ઇજ્જતની પથારી ફેરવવા આયા એટલે
હે, દસ હજાર કન્યા લેવા તો સારું હતું.
ના ભાઈ, તમે હેડવાનું કરજો અહીંથી.
મારા મોટા હમું તો જુઓ.
અરે મોટા અમો જોઈને તો હું થાક્યો છું. અમુક આખા ગામની ઉભેઠો બે જણ ફરતા જ હોય છે, જો તો લોનો માગતા હોય છે. એટલે તમે હેડવાનું કરો ને ભાઈ તમે
હેજો
આપો,
નહીં. અરે આપણા પકડીને ખેંચીને લઈ જાઓ એના કરતા શાંતિથી જતા રહો એ સારું છે.
નહીં નહીં આવે, નહીં નહીં આવે.
એક છેલ્લી વાર કહું, આપો કે.
અરે કેટલી વખત કહેવાનું?
આનો આનો દસ હજાર જેવા છો, દસ હજાર.
અરે એના કરતા મારા જતું રહેવું પડશે.
એક છેલ્લી વાર કહું, આપો કે પચાસ.
અરે કશું એક રૂપિયો નહીં મળે, એ બે જણ જતો.
પચાસ નહીં લેવા, પચાસ નહીં લેવા, દસ હજાર આલો ખાલી.
પણ મારી ઇજ્જત અમુ તો જુઓ. આપો.
અરે નહીં મળે કોઈ, જાઓ.
હલો,
ના પાની યાર, ના પાની, તમારી ગેલા બા કોઈ ઇજ્જત નહીં, હું કરવાની યાર.
આવી આવી ઉભેઠો આવીને બેસી જ હોય છે કે ઇજ્જતદાર માણસ. આ ઇજ્જતદાર કહેવાય? આખા ગામમાં ફરતા હોય છે અને ઇજ્જત કહેવાય? એના ઘર મોકલી દીધા. સારું.
તમે આવું આવું બધું કઈ હેર્યા હો અને કે મને કે હું ફોન કરું તો પચાસ હજાર આલ દે, આ આલ દે, પેલું આલ દે. તો તમારે ઉભે જ કીધો, ઉભે જ. તમારી એવું ઇજ્જત છે ગામમાં? એમાં ભેગા ભેગું મને હું દસ હજાર માટે કીધું તો પચાસ પચાસ કરતા હતા. દસ હજારમાં મને ઉભે જ બનાવી દીધું.
પણ મને શું ખબર કે એ આવું કરશે.
એવું તો હવે શું કરવાનું કહો?
હું તો ક્યાં જાઉં તાર મારે
તો હવે મારે શું કરવાનું? પણ
આ હું આમ મૂઢો આવડો થઈ ગયો, હું વાતો કરી દે હો.
કોઈ કહેવા જેવું રાખ્યું નહીં. હવે
શું થયું તે?
ગોમની ઉમેદ બનીને બેઠા એ બે જણા.
ચા
શંકુબા નહીં, શંકુબા મંદિરવાળા ગલ્લાવાળા, એમના પાન મેં કીધું, અમને કીધું ગેલા પા હેડો, મારે એક્ટિવાનો હપ્તો આવ્યો હોય તે દસ હજાર કન્યાનો, બરોબર?
ઓ પેલા મંડળ વાળા, પેલા ગલ્લા વાળા. વાહ, બરોબર.
તે હું પહેલાં તો શું થયું ખબર?
હા
હું પહેલાં તો એમના ઘેર ગયો, બરોબર?
બરોબર.
એટલે કે ઇજ્જતવાળો માણસ લઈ આવો.
હમ
હવે ઇજ્જતવાળો માણસ આને આખો ઇજ્જતવાળો ગામનો માણસ એમને ગેલો પા.
અરે આના આખા ગામમાં ઇજ્જત તો હમણાં જેવી કોની નહીં. બરોબર.
તો તાણી યાર મારું નોમ હતું વચ્ચે તો પૈસા ના આલ્યા હોય, ઇજ્જત નહીં પથારી કરી નાખી મારી, કોકરા કરી નાખે યાર.
પણ હું શું પણ હું શું કરું? તમે તો મારા ઉપર કયા તો હોય યાર.
રોચો નહીં, રોચો નહીં
રોશો ને રોશો ને. હવે એક કામ કરો.
બાપા, તમે કોઈ કરો
કેવું બોલતા હતા તમે જોવો, કેવું બોલતા હતા.
અરે પણ હું કીધું જે કીધું એ તમારે પૈસા લેવા હોય ને તો હું જાઉં છું અને લઈને આવું છું.
નહીં હાલે તમારા ઇજ્જતના કોકરા જ કરશે હમણાં.
અરે પણ મને જવા તો દો, ટ્રાય મારા શું હતો, કોકનું કોમ થાય પણ હપ્તાની જવાબદારી તમારે નહીં,
મારે લેવાની તમે ભરી તો દેહો ને.
તમારે લે
ભદાય ભદાય
હા કશો વાંધો નહીં, જો તમે લઈ આવો.
હોન ફાઇનલ ના?
હા ફાઇનલ જો દસ હજાર.
એ હા, જા દસ હજાર લાવવાના. એ હા.
હો
પણ બે હોય કે
હોય તો બેહો, પણ આપણો નહીં આલે તો હોન શું હાલશે?
વધાનું વધુ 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 વધુ
પણ તમે તો એટલી જ પ્રાર્થના કરો ભગવાનના કે આલી દે તો તમારું કોમ થઈ જાય.
હાલ દે તો હાલું, પણ વધુ માજે ચોક લઈને આવે તો કમ થઈ જાય મારે તો.
હા હા બેહો.
બેહો આટને, આની વાત બેહો.
એટલે આ શંકુબા તો હોઈ ગયા. શંકુબા
હા હા મફતલાલ બોલો.
કેવું? હા, આ લાગે તબિયત ખરાબ થઈ લાગે, અવાજ બેસી ગયો.
બસ બસ શાંતિ. અવાજ બે આવી ગયો છે.
તમે દવા બવા લીધી કે નહીં?
અરે લઈ આવ્યો દવા.
લઈ આયા ને?
આવ
ઓ હું
ચમ આવવું પડે એમ કયો?
મારા દસ હજાર રૂપિયાની જરૂર હતી કીધું.
અરે તમારે ચમ જરૂર પડી
અરે થોડું કોમ આવ્યું છે ઇમરજન્સીમાં.
ઇમરજન્સીમાં?
ઓવા બસ શાંતિ શાંતિ છે, બસ ચાલે જાય.
બીજું બધું શાંતિ છે ને? કોમ ધંધો ચાલે જાય? બરોબર.
હો
હા તો કેટલાની જરૂર છે કયો?
દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા?
દસ ખાય દસ હજાર રૂપિયા.
અમારે દવા બવા હરખી કરાય કે નહીં તમે?
લ્યો.
કમ્પ્લીટ છે ને?
અરે એ વિશ્વાસ માણસ રાખવાનો, તમને કમ્પ્લેટ જ આલ્યા છે.
એટલે કશો કશો હતો નહીં.
હા,
અને આ પા દવા બા હરખી કરાવજો પા.
અરે અવાજ બેસી ગયો છે એટલે દવા તો કરાય જ ને.
હા, એટલે જ કહું છું હો.
આવું મંડળનું કોમ છે એટલે અમારે એ ચાલુ રાખવું પડે.
ના ના, કશો વાંધો નહીં.
હો હા,
હા હો, આવીને આવી અમારી સેવા કરતા રહો.
ના અરે અમે તમારા માટે જ બેઠા છીએ, બરાબર?
હા હા, કશો કશો નહીં.
જલસા કરો.
એ હારો, એ હાર, આવજો.
હો હા હા.
હે જુભા, આ મફતલાલ કેટલા રહ્યો?
બોલો. એ ગમત એટલે અહીંયા એક તો
બે બે
આયા આયા પૈસા ગણતા ગણતા આયા.
કેટલી ઇજ્જત છે મારે તો, હે ગેલો બા. લો, હું બરોબર લો, તમારા હાથમાં જ લો, મારે તમારા પાછી લેવાના પાછા.
આપી દીધા?
આ લઈને આવ્યો છું ને,
ના હોય યાર,
બરોબર. પણ મેં જેમ ભરવાના એમ ભરતા રહેજો પા.
એ તો હું કહી દઈ એમને, તમે ભરી દેજો. હો.
બને બને,
લો દસ હજાર પૂરા.
આવ હું જાઉં, બરોબર.
હા
મારું મારું કામ તો પૂરું કર્યું હતું મેં.
ઉભા રહો, અમારી એવી ભૂલ હતી તે અમને પૈસા આલ્યા ને ઈવાને તમને જ આલ્યા.
ચાલ કોઈ તો મને તો શું ખબર.
ઉભા થજો જુભા.
મારી વાત સાંભળો, અમે જો મેં કોઈ શું કર્યું નહીં તો મેં તમને કોઈ ખોદણી કરી નહીં.
હા
હું તો મારું કામ તમને કીધું, પૈસા લાવવાનું મેં આલી દીધા.
ના, અમે હાલ ના હાલ જઈએ એમના ઘેર અને પૂછીએ કે અમે એવું શું ગુનો કર્યો તો.
હા, પણ યાર હું મારી વાત સાંભળો, કોમ થઈ ગયું તો ના જશો, એના કરતા તમારું કોમ થઈ ગયું તો હું જઉં, તમારે જવું જ જો.
ના તમારે જવું જ જો, અમે હાલ ના હાલ જઈએ અને પૂછીએ અમે એવો શું ગુનો કર્યો તો અમને પૈસા ના આલ્યા.
હા તો તમે તો જો, હું જાઉં.
લેડો જુબા,
અમે જઈએ અમે જઈએ.
લેડજો ફટાફટ.
જાય આઈ મારવા.
લો શંકુબા,
ઉભા થો, ઉભા થો.
એટલે હું છે યાર, આ બે નંગ ચોથી આવી ગયા તારે.
પૈસા આનું
હા પૈસા લાવો.
ન્યા
આ પૈસા દેખાયા? ઓળખાયા?
પૈસા તો દેખાય જ છે કે તારે,
ઓળખાયા? પણ
ઓળખાય જ છે કે આ પૈસા તો.
આ પૈસા તમે હાલ કોકના આલ્યા હતા
અરે મફતલાલ ના આલ્યા
એટલે મફતલાલે અમાર માટે જ લેવા આવ્યો તો એ રહ્યો.
તો હું કરું યાર? તમારા બે ના, તમે બે નંગના મારા આપવાના નતા, એટલે તમે તારે હેડવાનું કરજો. તમને કીધું નતું?
પણ મારી વાત સાંભળો, તમે મફતલાલના પૈસા આલ્યા બરોબર, તો આર્યા મારું નામ લઈને પૈસા લેવા આયા તો તમે મારા નામે પૈસા ચમ ના આલ્યા?
હા હા હા, ચમના આલ્યા?
એવો હું ગુનો કર્યો તો મીએ?
હકીકત કહું, જો તમે પરણેલા છો કે નહીં,
હા બોલજો.
ઓ
બરાબર? તમારે હપ્તો ભરવાનો ટાઈમ આવે ને એટલે કે મારે પેલો ખર્ચો થઈ ગયો, આ ખર્ચો થઈ ગયો, એટલે તમે હપ્તો ભરવા આવો નહીં, બરાબર?
નહીં યાર.
હા હા
એના માટે મેં ના પાડી. આ પરણેલા હોય ને એટલે હપ્તો જલ્દી ભરે નહીં.
એવું?
હા ગેલાબા, આ તમે પરણેલા છો એટલે આ ના ભરે તો તમારે ભરવો પડે.
હા
તમે પણ એમ કહો કે સારું કે આ નહીં ભરતા હું ચીજ ના ભરું એમના માટે. એટલે પૈણેલા હોય ને એટલે જલ્દી હપ્તો ના ભરે, બરાબર? અને મફતલાલ છે ને ઓટો છે.
હા. અલ્યા તારી,
વાંધો, સાચી વાત.
હા, એ ઓટો છે ને એને કોઈ ખર્ચો નહીં, ખાલી ખાવાનો જ ખર્ચો, એટલે એ રેગ્યુલર જ ભરી જાય.
પણ તમારે અમારી તો થોડી ઇજ્જત રાખવી હતી.
ના રે ને, પણ તમે કહું, મેં તમને પહેલાં જ ના કીધું, તમે પૈણેલા હો ને એ ખર્ચો ને વારે ઘડીએ કોક ને કોક આવે ને તમે આ રીતના કે હપ્તો નહીં ભરો પછી ભરીશું.
એ વાત તો સાચી હજુ બા હો.
હા, બરાબર. એ એટલામાં,
આપણા કોક ના કોક આપણા કોક ના કોક ખર્ચા આવી જ જાય.
આઈ જાય, આઈ જાય.
હા, એટલામાં મેં ના પાડી, બરાબર?
લો, આ તો પૈસા તમારે નહીં આલું હો. લો.
આ તો એ તો તમે મફત ના વધારે ઓળખો,
હા હા
હા, એ તમારે એમને લેવા દેવા
હા હા હા
એ તમારે એમને જવા દેવા.
હો ને.
હા.
હલો, અમે જઈએ તાર.
લેડો હજુબા. આ જોજો, આપણે તો પૈણે જ ખોટા આવીએ, કોઈ પૈસા આલતું નહીં.
કોઈ પૈસા આપતું નહીં. તમારી કેવી ગામમાં ઇજ્જત ને તમને ના આલ્યા, પેલા વધારે આલ્યા વધારે.
લેડો.
હેડો.
આ મારું જીજે ટુ. હા.